મોઢું બધું ધોવા દે. રાતી પીતો જોતો થોડું વધારે. હાલ રાતની એક વાત જબર ખટતી છે મને, આમ મગજમાં જતી જ નહીં. આ દાઢાર જો ને, દાઢાર ઓમ કે છે ભાઈ પેલા તો દાઢાર પેલા કાળુબાન લઈ જઈને રસોઈ નક્કી કરી આવ્યો. કશો વાંધો નહીં, આ કોનથી વગર પીધે વાઘ જ છે. કશો વાંધો નહીં દાઢા, તારો રસોઈ તો મારો જીગરી ભાઈબંધ છે. હવે લાય હું ફોન કરું. હા, ચકુબા નંબર જડે જડે. હા, રિંગ વાગે છે. હલો,
બોલો બોલો.
લે ચકુબા, શું કરો છો લ્યા?
હા, અલ્યા કોણ બોલ્યું?
અરે કોંતીબા બોલું છું, તમારો ભાઈબંધ.
અલ્યા બહુ બધા દાડા યાદ કર્યા તમે તો.
તમે ચો ફોન કરો છો?
અલ્યા નવરાઈ જ નહીં, હમણાંથી તો ફૂલ સીઝન ચાલે છે.
તમારું એક કોમ હતું મારે,
શું કામ હતું?
એક જબર કોમ છે.
શું પણ?
આપડા ચોકડી રહી ને આપડા ઘરના આગળ ઈકણાઈ દો.
આ પેલી તમારા ઘરના આગળ ચોકડી કર.
હા, એ ચોકડી પર આવો.
હા રેડો, હાલ આવું પાંચ દસ મિનિટમાં આવું છું.
એ હારો. એ કનો ફોન આવ્યો છે ઘર? લે તો ચક્કુબાનો. હલો,
લોગ
હું હતું કો ચક્કુબા?
એટલે કોંતીબાદ મારા મેળ આવે એવું નહીં.
ચમ?
મારે વીઆઈપી રહોડું છે ને એમાં પેલા કાળા જામ બનાવવા એટલે મારા આજે મેળ પડે એમ નહીં.
અલ્યા ચક્કુબા, ખાલી પાંચ મિનિટ નું જ કોમ છે.
એટલે પાંચ મિનિટ પણ મારા હોય બહુ આજ વીઆઈપી રહોડું છે ને તમે મને
લે લે ચક્કુબા, આપણે બે નેનપણના ભાઈબંધ છીએ, થોડું તો મન રાખો લ્યા.
પેલું એ કરો છો. અરે નાનપણના તો ભાઈ બન સાચા છે, પણ આ ઓર્ડર પૂરો કરવો કે નહીં?
આવો આવો, ખાલી પાંચ મિનિટ જ કોમ છે તમારું.
આવું હેડો તાણ અમે તાણ.
એ હા, જલ્દી આવો.
હા રેડો.
લે હવે ચોકડી જવા દે, ચક્કુબા ચોકડી આવી ગયા છે.
હા હું આવ્યો.
કેવું છે કો?
ભાઈ શાંતિ છે. લ્યો હવે હવે હેડો, મારે બહુ મોડું થાય છે, હેડો.
શાંતિ રામ. જો બે જોડા એક્ટિવા ઉપર તમે મેલી દો, બાઈક આપણે તમે લે.
અરે એક્ટિવા હું કરે જેવો હોય વાત કરો ફટફટ.
વાત નહીં, મારે થોડું કોમ છે પર્સનલ, તમે હેડો.
એટલે પ્રશ્ન શું કામ જવાનું?
તે બેસી તો વાટો બધા વાપરી જઈ.
પણ મારા રહોડું છે, મારે મોડું થાય છે.
હાલ હાલ જી હેડો, તમે બાઈક લીધો ખાલી હાલ દેજો, એક્ટિવા ઉપર આવી આપણે.
પેલી બાજુ સાઈડમાં લઈ લઉં.
ઓ આવી જાઓ બાઈક આપણે. એ જી લેજો તમે તાર.
હાલ તમારી પાછા લાવી દઉં.
ખટકર ખટકર જવા દે, મારે મોડું થાય, મારે પાસે રસોડું બનાવવું છે. હેડજો, ખટખટ જવા દો.
હા હેડે હેડે હાલે હાલો હેડે.
હેડો હેડો, ઝડપી એ પાછા કરી આવે. ના કોંતીબા હોય તો તળાવ નીકળે બધું લઈને આવો તમે.
કાકા દાદા થયેલો બે જણા વાતો કરે, વાત કરું ને તમને હું.
તમે છેક તળાવના કિનારે
આ કેવું ઠંડુ ઠંડો વાયરો આવવાનો, મજા ના આવે ત્યાર પછી.
ઠંડો ઠંડો વાયરો તો આવે તો ખબર હે.
બેહલો તમે, હેડો હું આવું.
તો જવાનું છે, મને ચો ખબર છે.
પેલો સોયલો રહી બેહો હળો. હો
હા હેડો, તમે સોયલા આવો તો હું બેહો.
તમને જો ખબર હોય શું કરવા લાગે.
આટલા બેસું?
બસ આટલા બેહો, મસ્ત દાદા સોયલો. ચકુબા બેહો.
બેહો તમે બેહો.
બસ
કોંતીભાઈ, એવું તો શું કોમ હતું તમે આ તળાવની પાડી લઈને હોય બિહારે?
થોડીક વાર હાથો ખો, થોડી અગત્યની વાત છે.
એવી શું અગત્યની વાત છે?
બેહો થોડું.
એટલે આ શું લઈને આયા પાછા અત્યારે?
લે લોકી થોડું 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 લેવાય.
એટલે અત્યારે ના હોય, મારે લગ્નનો ઓર્ડર છે, કોઈ નહીં લેવું.
હા તાર હું થોડું લઈ લઉં.
આ કોંતીબા લઈને આવ્યા છે, પણ ઈચ્છા તો થઈ જશે, પણ આ ઓર્ડર છે, શું કરું? મન તો લબુ થઈ ગયું છે, તો પડશે.
ચકુબા થોડું તો લો, એક થોડું ઘૂંટો લો.
ના ના, નહીં લેવું યાર, મારો ઓર્ડર હ.
લે ઘૂંટો ઘૂંટો થોડો ઘૂંટો લો.
લાવ તમે થોડો
જો થોડો ઘૂંટો મારો.
છૂટો છે લે. હું
એટલે ચકુબા થોડું રાખો મારો લે, થોડું થોડું એટલે થોડું રાખો મારો લે. તમે તો ના પાતા આખું પી ગયા લ્યો.
લે મીઠું જબર લાગ્યું મને તો. હું વસ્તુ જબરજસ્ત લાયો, જબર સ્પેશિયલ બનાવ્યું રે એવું હે?
જબર હતી ને, સ્પેશિયલ તમારા માટે જ લાવ્યો, સ્પેશિયલ લાવ્યો તો. હા મારો ભાઈ બનાવે છે.
વસ્તુ જબર ગમી.
બીજું પોલ્યુશન લાવું
આપણે થોડી ઘડી ઉભા રહો, એકવાર વાત જે કરી દો કે એકવાર
એ તો હું પછી વાત કરું, પેલા લાવું બે જણા પીએ બે. હો બેહો બેહો, હું લઈને આવું.
લેતા હતા. હેડો લેતા, બાઇટિંગ બાઇટિંગ હોય લાવજો ભાઈ.
હો એક્ટિવામાં પડ્યું. હા હા બધું પડી લેતો.
તમે તો તમે તો ફૂલ બધું માલ લઈને આવ્યો.
લાવ્યો છું ને જો ગમે આમ આ બાઇકિંગ તોડો, લ્યો લ્યો લ્યો
અલ્યા ઉભા રહો, નહીં પીવી આમ પીએ હાલ તો એક પીધી કેટલી પી?
લ્યો લ્યો.
અલ્યા પીએ પીએ.
અલ્યા પીવાય પીવાય થોડો થોડો હું પીવું, લ્યો તમે પકડો.
અલ્યા તમે તમે પીવો, હું પછી પીવું. અલ્યા પીવો. અલ્યા જો આ ફોન આવે પાછો.
શું છે તારે ફોન વાળો ફોન
આ નવો નંબર છે. હાલો.
ચકુબા બોલ્યા?
ઓ ચકુબા,
લાલભા બોલું.
ચોથી.
આપણો પેલો કાળુબાન બે રાતે ઓર્ડર આલી ગયા તા એ
ઓવ પેલો રહોડા વાળા.
તો તમે આયા નહીં?
એટલે આ એક જગ્યાએ કોમથી બેઠો છું, આવું હાલ પંદર વીસ મિનિટમાં.
આવો હડો, આવો, પેલા મહેમાન આવી ગયો અમારે.
આવો આવો, પંદર વીસ મિનિટમાં પોકું હાલ જ.
પછી તમે કઈ આવશો, કઈ બનાવશો?
હા, પંદર વીસ મિનિટ રહોડું બનાવતો હું વાર.
હા, અરે પેલો કાળો કાળો બનાવવાનો નહીં હજુ?
એ તો બધું બનાવી દેવું.
ઝડપી આવો તમે.
હા હા, પંદર વીસ મિનિટમાં પહોંચ્યો.
હા.
કોણ હતું આ? કોણ હતું આ?
આપણા લાલપા નહીં,
સોના?
આ પેલા કાળુબા તઈ બંધ
ઓ બરોબર, એ તો મારા ભાઈ થઈ.
એવું છે. એમના છોકરાના લગ્ન તે આ બનાવવાનું તો રહોડું મારે.
ઓ ઓવા ઓવા ઓવા, બરોબર બરોબર. લ્યો પીવો પીવો
આ તમે પીવો પીવો કરીને આ બરાબર
પીવો પીવો. હું બાઇટિંગ બાઇટિંગ તોડો.
જબલ આવ્યો તમે સેવન દેવો, આ બધું જબલ આવ્યો.
હા લ્યો, આ તોડેલી પીવો, લ્યો લ્યો.
એડવાન્સ તોડ દીધી.
તમે પરોણા કેવો મારા. લ્યો બાઇટિંગ હોય મેલા પીવો. હા હાલો બીજું.
લાયો જબર
હા
મેઠી મેઠી છે ને, જબ્બર ગમી.
લો લો લો.
અલે બસ લે, શું આમ થવા માંડ્યું લે? મારે કોંતી બાને મારે ભોડું ને પગમાં ઉપર લે.
ચકુ ફોન તો ફૂલ કરી દીધા, આપણું તો કોમ થઈ ગયું. હવે લાય ફોન સ્વિચ ઓફ કરી નાખ. ઓહો, ચેવા ટોકા ચર કરી પડે હે ચોકા. આપણો તો કોમ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. દાદા પૈણાય તારા છોકરાનો ડખો કરવો હોય વિવમ તું જો આ કોનથી વાઘ જ છે. આ કરું મોબાઈલ સ્વિચ ઓફ. લ્યો મોબાઈલ હવે લાય તાર હડો. બે કે બે પી જાઉં.
મને લાગે મારું હારું મને ચડી ગયું છે. મને આ ગોમનો તારા બે બે ચમ દેખાય લ્યા. હા,
હા, લાલભાનો ફોન આવ્યો. લાલભા.
આપણે પેલો રાતે રસોઈયો નક્કી કર્યો હતો ને, ઓવે, એટલે હું હમણાં ફોન કર્યો તો કે હું અડધા કલાકમાં આવું, પણ હજુ આયા નહીં.
હા હા, પેલા ચકુબા. હા, તે ચકુબા હજુ તમારે ઘેર પહોંચ્યા જ નહીં?
ના, નહીં આયા.
ના હોય.
ઓવે, એ તમે કોઈક ફોન બોન કરીને પૂછી જવો ને કેટલી વાર છે.
હા, રોડ હતા તમે રો, હાલ હું ચકુબાને હાલ જ ફોન કરું અને તમને સમાચાર આલું.
હા હા, કરજો. હા હા હા.
હો, ફોન કરવા દે ચકુબાને. એટલે પણ આ ચકુબાએ કેવો તાલ કર્યો! આ પેલા લાલભાન ઘેર વિવાદ રહ્યા છે અને ચકુબાએ હજુ ટાઈમે પહોંચ્યા નહીં. પેલા લાલભાનો ફોન માર ઉપર આવી ગયો. મને ચકુબાને ફોન કરવા દે એકવાર. હા, ચકુબાને ફોન કરવા દે. એટલે આ ચકુબાન ફોન તો સ્વિચ ઓફ આવે હ. ફીરથી કરવા દે તું એકવાર. એટલે આ ચકુબાન ફોન તો બંધ થઈ ગયો લાગે હ. ટેલિફોન તો હવે શું કરવાનું મારે? લા બેહવા દે સોયલો. હા, ચકુબાનો ફોન લાગતો નહીં. પેલા લાલભાઈ વિવાહ આદર્યા છે ને હવે કેવો તાલ આવ્યો છે. હવે શું કરવું મારે? હવે લાલભાને ફોન કરવા દેતા. હેલો લાલભા, હવે હું ફોન કર્યો ચકુબાન, પણ ફોન સ્વિચ ઓફ આવે છે. હવે ના હોય તો હું ચકુબાન એકણ રૂબરૂ ભેગો થતો આવું, પછી તમને સમાચાર આલું અને હું એકણ જ આવું છું. હો, એ સારું. ના, ચકુબાની પકડે દે ફટાફટ મને. ચકુબા દુકાન તો બંધ. ના, તને ચકુબાને ફોન કરવા દે ફેરથી મને તો. એ ચકુબાનો ફોન તો હજુ બનાવે. હવે મારે શું કરવું? ના, પેલા ભાઈને મને પૂછવા દે એકવાર. બાજુ પૂછવા દે. લે ભાઈ, તમારા બાજુવાળા ચકુબા શું જ્યાં?
એ હવારની આઠ વાગ્યાની દુકાન બંધ છે.
સવારની બન જ છે, તો જ્યાં ખબર નહીં.
હમ. ના, ખબર નહીં હવે.
એવું હોય ને, સારું વળો. વાહ, અમને તો ખબર નહીં. પેલા પાટલી ઉપર કાકા બેઠા એમ પૂછવા દેજે એકવાર તો ખબર પડે મને.
કાકા, એ એના દુકાન વાળા ચકુબા તો ગયા,
હા, એટલે ભાઈ હું તો હાલ જ આવ્યો, મને ખબર જ નહીં.
તમને નહીં ખબર એમ ને?
ના.
સારું હળો.
ના, કોઈક બહારનું મોણસ દેખાય છે. જવું પડશે. કાળુબા જેવા દેખાય જ છે. ઓહો, કાળુબા આવો આવો આવો.
હા બરાબર, મજામાં શાંતિ.
તમે આટલો ભૂલા પડ્યા?
એ અમારા ભયોમાં વિવાહ છે, એ આપણે પેલા ચકુબા ખરા ને રસોઈયા, વિવાહનો ઓર્ડર આલ્યો છે.
હા હા. ઓ ઓ હા,
તે ફોન કર્યો તો ફોને લાગતો નહીં, અને દુકાને આવ્યો તો દુકાને બંધ છે.
એવું હોય.
તે હવે વિચાર કરું શું કરવું હવે.
આવો આવો આવો, હાલો, બે બે આવો.
બરાબર, બેહો હળો.
લ્યો.
હા સાચે
તે કઈ ઓર્ડર આલી ગયા તમે?
આજે તો કાલ હોજી તે ચકુબાર બધું નક્કી કરીને જ ગયા હતા અમે, પણ હવે કેવું થયું કે બરોબર દસ વાગ્યા આ તો પેલા લાલભાન ફોન આવ્યો મારા ઉપર કે પેલા તમે કાળુબા ઓર્ડર લાવરાયો રસોઈયાને, તે રસોઈયાનો ફોન લાગતો નહીં.
હા, એવું કીધું. હા. હમ.
તે હું ફોન કર્યો બે વખત, બે વખત કર્યો તો બે વખત ના ફોન લાગ્યો.
પણ એ તો પેલા તમારા ગામના કોંતીબા રહ્યા ને, એ એ ઓમ લઈને જતા હતા, ઓમ બાર લઈને જતા હતા બાઈક ઉપર.
હા, એ બાજુ આ રોડ બાજુ ના હોય જાણો
ઓવો. હવારે.
એવું છે એટલે આ કોંતી પાછો લઈને ગયા છે આ રસોઈયાનો.
ઓવો.
હવે મારે તો કરવું પડશે હવે. લેવડો તાર હું હેડું, મારે હવે કરવું પડશે ઈયોનું.
ના ના, બે હું કોક કરીએ, બે તમે.
એવું છે?
ઓવો.
સારું હળો. ગોડાભાઈ, અમારે તો ઘરમાં વિવાદ રહ્યો છે, હગોવાલો આવી ગયો છે, હવે તો આબરૂ જાય એવી છે.
હા. હમ. અરે નહીં જાય કાળુબા, ગોડોબા બેઠા, તમારે ચિંતા કરશો નહીં.
હા હા, તો કરી આલો હળો એટલું.
અમાર મહેન્દ્રભાઈ છે એક રસોયા, એ ડીશ ઉપર રાખે જ છે.
એવું છે એમ? હા, તો મને ગોઠવી આલો હળો.
હા, હું ફોન કરું હાલ, ઉભા રહો.
હા, ફોન કરો.
મહેન્દ્રભાઈ બોલ્યા?
હોવા.
અમારે એક રસોડું આપણે સંબંધીનું કરવાનું અત્યારે,
બરોબર.
એટલે આ અત્યારે કરવું પડશે હાલ તમારે તાત્કાલિક.
હા, તો કરી દઈએ આપણે.
તો હું તમારે પેલું અમારા લિસ્ટનું વોટ્સઅપ કરી દઉં,
હા, તો વોટ્સઅપ કરી દો તમે તાર, હું બનાવીને મોકલાવી દઉં.
તમે મોકલાઈ દેજો ફટાફટ.
હા, મોકલાવી દઉં, મોકલાવી દઉં.
આમ
તો કમ્પ્લેટ મોકલાવી દઉં હાલ જ.
માલ ઉયન ઝાડ ના આપી દો.
ના આવે યાર.
હા
એ હા.
બરાબર, બસ એટલે હળો.
હા, તો
હવે આપણે જે આ રહોડાવાળાને તમે ફોન કર્યો તો એ વેળાએ પહોંચી તો જશે ને?
અમે મહેન્દ્રભાઈ ઓર્ડર આપી દીધો, તમારે આવી જાય, ચિંતા નહીં કરવાની.
બસ તાર હેડજો.
હો, ડીશ ઉપર અમારો રસોડા કમ્પ્લીટ છે.
હા ગોડાબા, મારે તો એક તો હજુ બીજો ડખો એક તો પૂરો કરવાનો છે.
કેમ?
હવે આ જે પેલા કોંતીબા ખરા ને, એ પેલા જે વિવાહ ખરા ને એમના ભાઈ છે, બરોબર છે.
હા હા,
હવે મારે એમને ફરી ઘેર લઈ જવા પડશે, હગવાવાળો શું વાતો કરશે ભાવ ઘેર.
હાલો હાલો, તો જગ્યા હું જોઈ બતાવું.
લે હેડજો, ખોલવા પડશે યાર મારે.
હાલો કાળુબા, એ જગ્યામાં આવી ગઈ છે.
હા એવું છે, લે હેડજો, ફટાફટ લઈ લેજો.
ઓ હાલો બતાવું.
કાળુબા, આ પેલા પડ્યા તો એ રહે જ ને.
હા, એટલે ઓલે એ રે જ છે.
જુઓ, હેલો હેલો, આવો. જુઓ, આ બે બે આ રહે જ ને.
આ કોંતીબા છે અને આ રે ચકુબા છે.
હા, તો એ રહ્યા બે. કરો, ઉભા કરો અમને. જો ફોન ને ફોન નું ફોન છે. આ
કોંતીબા, એ કોંતીબા, એ કોંતીબા, ઉભા થો, ઉભા થો,
કોણ છે અયા? કોણ છે લ્યા? આ જો અયા કોણ છો?
ઉભા થો. કાળુબા શું
બોલો બોલો, હું હતું કો?
બે ભલા આદમી, તમે પી પીને પડ્યા રહો, તમને શરમ આવે છે? પેલા ભાઈના ઘેર અવસર ચાલુ છે, પેલા ભાઈના ઘેર વિવાહ આદરે હોય, તમે હોય કણ પડ્યા રહ્યા, તમને ખબર નહીં પડતી?
શું કર્યું?
અને આમ તો આખા ગામમાં કેતા ફરો છો, હું વાઘ છું, હું વાઘ છું.
આમ સેવા
આ બલિયાળી કોની પડ્યા રહેતા?
આ કોણથી વાઘ જ છે,
શું વાઘ બલિયાળી છે? બલિયાળી કોણથી તો
વાઘ જ છે, વાઘ જ છે, કોણથી વાઘ.
સીધા ઉભા રહો હવે, વાઘ છો વાળા. સીધા ઉભા રહો, સીધા ઉભા રહો, સીધા ઉભા રહો. કોણ આ આવરેજ ફૂલ ફૂલ થઈને ફરો ને તો તમને કોણ તમારા ભાઈએ કોઈ ન કે તમને.
ગણ જ નહીં ને, ફોન તો હોતું નહીં.
તાણ સીધા ઉભા રહો. ગોડાબા, પેલા ચકુબાનું ઉઠાવો ને.
આ ચકુબા, ચકુબાનું જે કોણ હોય તો રસોડું હલાતું છે આવવાના. ઓ ચકુબા, ઓ ચકુબા, એટલે અમને તો કોઈ ફોન જ નહીં. અલે આ ચકુબા, અલે આ તો ઉપર થાય નહીં.
ઉભા રહો, હું આવું.
અલ્યા કાળુબા આવો ને, આ તો બહુ વજન વાળા.
ઉભા રહો, હું આવું. લો તમે પેલા હાથ પકડો.
આ ચાકડો રહોડો રાખ્યું છે, છે વાળી છે.
ઊભા થો ચકુબા, ઉભા થો.
આના બે મેલું. અલ્યા ઉભા થો કે ચકુબા, આ ફોન ને ફોન નો ઠેકોણો નહીં.
આ બા સીધા ઉભા રહો.
કાળુબા
હવે તમે રે ને, તમે જો આવા દારૂડિયાના વાદે જો રહોડા કરશો ને તો તમારો એકણ કોઈ રહોડું વાળો નહીં આવે.
પી પીન ફોન.
આવી ના કરતા કદી, નકા હું કદી રહોડું વાળવા તમને નહીં આવું. આ પેલા લાલબાન ઘેર વિવાહ બગાડ્યા હે.
અલ્યા હું પડવા તો હો પડી રહ્યું.
અને ચેટલો પણ ગોડાબા આ તો આ તો
પેલાનો અવસર કરો, પેલા મહેન્દ્રભાઈ આવું છું.
પણ આ તો ચેટલો પીયા છે ચકુબા, તો ઊભા થવાની તાકાત નહીં હોની તો.
એ હો પી ગયા. આમાં ઈયોનો આલવાનો નહીં ઓર્ડર. આપણે મહેન્દ્રભાઈને આલજો કે મહેન્દ્રભાઈ તમે રહોડું ચાખીને કહેજો.
હાર તો અમને ઊભા કરીને ઘેર હેડતા કરો તાણ.
નહીં પડ્યા, હો પડ્યા રહ્યા.
લે હું આવા પેલા લાલબાન ઘેર લઈ જવું હોય ને વિવાહમાં.
આ ફોને લઈ લેવો એટલે કોઈ ઓર્ડર ના આલે, કોકનું તો ના બગડે છે.
લઈ લો તમે તાર, લેવડો હવે.
હા તો ઊભા તો આમ હો ઊભા તો ઊભા.
કોંતીબા, એ તો સારું છે કે તમારા ભાઈ લાલબાન હું આ વાત કરી નહીં, નકર તમારે મારી મારી તમારું ચોપડું ઉતારી નાખો.
અરે ચકુબા બહુ વજન વાળા.
અને અભડ્યો, મને એક વાત કહેજો, તમારે કેમ આવું કરવું પડ્યું છે?
હા, ઓહો ઓહળો તાન લાલભા કે ભાઈ પેલા તો ભાઈએ ભાઈ વિવાનો લાવો વ્યવહાર કરું તો કે મને ના લ્યો.
હા હા, એવું કર્યું એમ?
ઓહો હા, એટલા મેં રી કાઢી
તમારે વ્યવહાર કરવાની ના પાડી એવું છે એમ? શું કહેતા હતા એ રે? શું કહેતા તમને?
કે એ તો હું બધું કરી લે, તમારે કશું કરવું નહીં.
ના ચકુબા ઉઠો કે
એ હાથે નાથે કરી લે
આતે નાથે
હા, ફોન
અને કે તમને કશું
આ તો ખાલી
નહીં આમ
નહીં હાલવાનું.
હું કઈ ખબર હે કે બે ટાઈમ આવીને ખાજો, એટલે હું ખાવા માટે જઉં લે.
હા, તમે આવરી ફૂલ ફૂલ થઈ થઈને ફર ફર કરો તો કોણ તમને વ્યવહાર આલો વિવાનો?
લાડો ઓછું પીતા હોય તો અલ્યા, પણ હકમાં હેડો કે લ્યા, હા મને પાડીને કરી લે.
બરોબર છે, હું માફી માંગુ ભાઈ, હવે તમે લાલભાન ના કહેતા.
હારું, હું નહીં કહું.
અલ્યા, મારી નોજ્યું.
એટલે પેલા ગોડા બાને દબાયેલી.
અલ્યા કાળુબા, અલ્યા દારૂડિયો પડે ઉપર મારા.
એટલે ચકુબા, ચકુબા આગળ પેલા મરી ગઈ, પેલા ગોડાબા મરી ગઈ.
અલ્યા તમે તો મારા પગ ભાજી નો છે.
હારું, ગોડાબા ચકુબા આગળ કરજો, તમે ઉભા તો હેડજો, એ હુઈ રહ્યા છે.
હા, પગ ભાજી નો છો. અલ્યા મુવા, અરે પગ ભાજી નો છો શું મારો? આવા પી પી કલાક વાળા શું ખોળો હો?
હા, શું પી ગયા પણ આટલું બધું પીવાતું છે?
અરે મારા પગ ભાજી નાખો.
કોંતીબા, હવે લાલભા ના કહું, નહીં કહું હું, પણ હવે આજ પછી આવું ના કરતા કદી.
હા હા, હવે કદી નહીં કરું ભાઈ, તમારી માફી માંગુ ભાઈ, કદી નહીં કરું, સુધરી જાય ભાઈ, હવે નહીં કરું.
હારું હળો, હું કીધું હવે સુધરી જજો. હો, એ હારું હળો.
માતાજી મિત્રો, મેં જેમ દારૂ પીને લાલભાનો અવસર બગાડ્યો એવી રીતના કોઈને બગાડવો નહીં. ભાઈઓ હળી મળીને રહેવું ને આવી રીતના કોઈને દારૂ પીને કોઈનો અવસર બગાડવો નહીં. જય માતા.
જય માતા.